તો હા ભાઈ, આ વિડીયોમાં વાત કરીશ ટોપ ફાઇવ કાર્સ જેની રિસેલ વેલ્યુ સૌથી વધારે છે ઇન્ડિયામાં અને એની સાથે રિસેલ વેલ્યુના બીજા ટોપિક્સ અને કારની સારી રિસેલ વેલ્યુ કઈ રીતે આવી શકે એની પર પણ વાત કરીશ. તો આપણે કાર ખરીદીએ એની સાથે તેની કિંમત ઘટવાની ચાલુ થઈ જાય છે. લગભગ ત્રણ વર્ષ સુધીમાં ગાડીની ત્રીસથી ચાલીસ ટકા કિંમત ઓછી થઈ જાય છે. અને રિસેલ વેલ્યુના અમુક ફેક્ટર્સ પણ છે, જેમ કે ડિમાન્ડ, બ્રાન્ડની રિલાયબિલિટી, મેન્ટેનન્સ ખર્ચ અને માઇલેજ જેવી વસ્તુઓ. તો હવે જોઈએ ટોપ ફાઇવ કાર્સ, જેમાં નંબર પાંચ પર બે કાર્સ રાખેલી છે, હોન્ડા ક્રેટા અને કિયા સેલ્ટોસ. આ બંને ગાડીઓની ત્રણ વર્ષ પછી એની અસલી કિંમત કરતાં સિત્તેરથી પંચોતેર ટકા સુધીની કિંમત પાછી આવી શકે છે. તેનું કારણ છે કે આ કાર્સમાં સારા ફીચર્સ આવે છે, પ્રીમિયમ લુક છે અને આ ગાડીઓની રિસેલ માર્કેટમાં હાઈ ડિમાન્ડ પણ છે. નંબર ચાર પર છે મારુતિ બ્રેઝા. બ્રેઝાની ત્રણ વર્ષ પછીની રિસેલ વેલ્યુની વાત કરું તો પંચોતેરથી એંસી ટકા તેની અસલી કિંમત કરતાં પાછી આવી જાય છે, કારણ કે મારુતિની રિલાયબિલિટી, ઓછું મેન્ટેનન્સ અને સારી માઇલેજ પણ મળે છે. અને હકીકતમાં ભાઈ, બ્રેઝાની ડિમાન્ડ મેં જોઈ પણ છે, કારણ કે કોઈ પણ માણસને બ્રેઝા ગમતી હોય તો તે સ્કોર્પિયો અને ક્રેટાને એક તરફ રાખે છે અને બ્રેઝાને પણ એક તરફ રાખે છે. નંબર ત્રણ ઉપર પણ મારુતિની બે કાર્સ છે, મારુતિ અર્ટિગા અને એક્સેલ સિક્સ. આ બંને ગાડીઓની રિસેલ માર્કેટમાં એંસીથી પંચ્યાસી ટકા તેની અસલી કિંમતથી પાછી આવી શકે છે, કારણ કે આ બંને ગાડીઓની સેવન સીટર સેગમેન્ટમાં ઓછી કિંમત છે અને હાઈ ડિમાન્ડ છે. અને બીજી વસ્તુ એ છે કે આ બંને કાર ટેક્સીમાં ચાલે છે. કોઈ મિડલ ક્લાસનો વ્યક્તિ ભાડા કરવા કે ટેક્સી માટે આ કાર્સ પસંદ કરે છે અને એ નવી કાર લેવા કરતાં કોઈ જૂની સારી મેન્ટેન કાર ગોતે છે અને તેને સારી કિંમતમાં આ કાર મળી જાય છે. નંબર બે પર છે મારુતિની સ્વિફ્ટ અને સ્વિફ્ટ ડિઝાયર બંને. આ બંને કારની ત્રણ વર્ષ પછી રિસેલ વેલ્યુ એંસીથી પંચ્યાસી ટકા તેની અસલી કિંમતથી પાછી આવી જાય છે, કારણ કે આ બંને ગાડીઓની વધુ માઇલેજ, સસ્તા પાર્ટ્સ અને ઇઝીલી ગમે ત્યાં વેચવી હોય તો વેચી પણ શકાય છે. અને કોઈ પણ માણસ એની પહેલી કાર લેવા જાય અને રિસેલ માર્કેટમાં જાય તો મોટાભાગે સ્વિફ્ટ જ પસંદ કરીને આવે છે. અને પહેલા નંબર પર છે ટોયોટા ઇનોવા. આ ગાડીની ત્રણ વર્ષ પછી પણ પંચ્યાસીથી નેવું ટકા કિંમત પાછી આવી જાય છે, કારણ કે ટોયોટાની રિલાયબિલિટી એટલી સારી છે અને આ કાર પણ ઘણા લોકો ટેક્સી તરીકે ઉપયોગ કરે છે, એટલે પણ આ કારની રિસેલ માર્કેટમાં ઘણી ડિમાન્ડ છે. અને આ લિસ્ટમાંથી એ પણ ખબર પડે છે કે મારુતિ અને ટોયોટાની કારની રિસેલ વેલ્યુ બીજી કંપનીઓ કરતાં વધારે જ હોય છે, કારણ કે આ કંપનીઓની કાર્સના બ્રોકન પાર્ટ્સ ઇઝીલી મળી જાય છે અને મારુતિ અને ટોયોટાની કાર્સનું મેન્ટેનન્સ પણ સસ્તું હોય છે. અને તમે પણ એ ટાઈપના માણસ હોય જે બે ત્રણ વર્ષ કાર ચલાવે, પછી નવું મોડલ આવે તો એ ખરીદે અને જૂનું મોડલને સારી કિંમતમાં સેલ કરી દે, તો એ ટાઈપના વ્યક્તિને બેઝ મોડલની જગ્યાએ મિડ વેરિયન્ટ લેવું જોઈએ, કારણ કે મિડ વેરિયન્ટમાં ટોપ મોડલમાં આવતા બધા જ ફીચર્સ પણ મળે છે અને તેની રિસેલ વેલ્યુ પણ સારી મળે છે. પછી ગાડીના કલર પરથી પણ તેની રિસેલ વેલ્યુ નક્કી થાય છે અને સૌથી વધુ રિસેલ વેલ્યુવાળી કારનો કલર છે વ્હાઇટ અને એના સિવાય સિલ્વર જેવા ન્યુટ્રલ કલર્સની પણ ડિમાન્ડ રહે છે અને બ્લેકને એવા કલર એના પછી આવે છે. તો ભાઈ, ગમે તે કાર લો, તેની રિસેલ વેલ્યુ એક સમય ઘટવાની છે, પણ એક સારી કાર પસંદ કરીને તેને લિમિટેડ કરી શકાય છે. જેમ કે મારુતિની કોઈ પણ કાર લાંબા સમયે તમને ઓછું નુકસાન આપે છે અને કદાચ તમને કોઈ બીજી કંપનીની કાર ગમતી હોય તો એની રિસેલ વેલ્યુ જાળવી રાખવા આ ત્રણ ટિપ્સ આપીશ.
પહેલું તો સર્વિસ રેકોર્ડ જાળવી રાખો. બીજું છે કારની બોડી પર બને એટલો ડેમેજ ઓછો થવા દો, કારણ કે કોઈ પણ કારની કન્ડિશન જોઈએ તો પહેલાં તો એના સ્ક્રેચ અને ડેન્ટ જ જોવે છે. અને ત્રીજું છે અંડર બોડી કોટિંગ કરાવો. આ એક જરૂરી વસ્તુ છે, આનાથી પણ કારની રિસેલ વેલ્યુ વધી જાય છે. બાકી તમે કોઈ કારને વેચી હોય અને તેની અસલી કિંમત કરતાં તમે કેટલામાં વેચી એ કોમેન્ટ કરજો. હું મળીશ આ બીજા વિડીયોમાં.